નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપણી સાથે રવિ સિદ્ધા. અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ વાસણા-ભાયલી રોડ પર અમે આવી પહોંચ્યા છે અને અહીંના જે કમરતોડ ખાડા છે તે અમને આપને બતાવવા જઈ રહ્યા છે. હાલ જે રીતના વાસણા-ભાયલી રોડ પર અમે આવ્યા છે અને હાલ જે રીતના રિક્ષા આવી રહી છે, જુઓ આપ દ્રશ્યમાં જોઈ શકો છો કે આખી જે રિક્ષા છે તે અહીંયા ડગમગ ડોલતી હોય તેવા દ્રશ્ય છે તે જોવા મળી રહ્યા છે. Vadodara શહેરના જે વાસણા-ભાયલી રોડ પર જે અમે પહોંચ્યા છે ત્યારે અહીંયા જે સ્થાનિક લોકો છે તેઓ પણ ભેગા થયા છે, પણ ક્યાંક ને ક્યાંક જે આ બિસ્માર રોડના હાલતના કારણે તેઓને કમરનો દુખાવો થઈ જાય તેવા અહીંયા મસ્ત મોટા ખાડા છે તે અહીંયા વરસાદ વરસ્યા બાદ જે જોવા મળી રહ્યા છે. ત્યારે તંત્ર પાસે તેઓ માંગ કરી રહ્યા છે કે તંત્ર અહીંયા પહોંચે અને જે આ ખાડા છે તેનું સમારકામ વહેલી તકે કરવામાં આવે તેવી માંગ છે તે કરી રહ્યા છે. અને આ જે તમામ લોકો છે તે અત્યારે પોતાનું કામ છોડીને તેઓ બધા અત્યારે ભેગા થયા છે. તેઓ તંત્રને રજૂઆત કરી રહ્યા છે, તંત્ર સામે તેઓ રોષ ઠાલવી રહ્યા છે કે Vadodara શહેરમાં જ્યારે પણ વરસાદ વરસતો હોય એટલે રોડ રસ્તાની ખરાબ હાલત છે તે થતી હોય છે, જેને લઈને અત્યારે તમામ જે આ લોકો છે તે બહાર આવ્યા છે. જેઓ આ જે ખાડા છે, જે ચંદ્ર જેવા, જે ચંદ્ર પર જેવા ખાડા પડતા હોય તેવા જ ખાડા Vadodara શહેરના ભાયલી વિસ્તારમાં પડ્યા છે. હાલ જે રીતના કોંગ્રેસના જે પ્રમુખ ઋત્વિકભાઈ છે તેઓ પણ અહીંયા પહોંચ્યા છે અને જે આ ખાડાને જે તેઓ સમસ્યા તંત્ર સુધી પહોંચાડવાનો તેમના દ્વારા પણ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. હાલ જે રીતના તમે દ્રશ્યમાં જોયું કે અહીંયા જો સિનિયર સિટીઝન જો અહીંયાથી આ રસ્તા પરથી જો પસાર થાય, જો ટુ વ્હીલર લઈને જાય તો ચોક્કસથી તેઓને ઘરે જાય તો ચોક્કસ તેમને મલમ લગાવવી પડે તેવી સ્થિતિ છે તે અહીંયા સર્જાય છે. હાલ જે રીતના દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે છોકરાઓ છે તેઓ પણ જે આ હાલ તેઓ એક્ટિવા પર બેઠા છે, પણ ક્યાંક તેઓને અહેસાસ થતો હશે કે ઘોડા પર બેસીને તેઓ જતા હશે તેવો અનુભવ છે તે કરી રહ્યા હશે. બેન, શું કહેશો, અત્યારે આ રસ્તા પરથી આવ્યા છો, કેટલા ખાડા છે?
बहुत खड्डा है, बहुत ज़्यादा दिक्कत होती है, डर लगता है कि कहीं गिर ना जाए हम।
अच्छा, कितनी दिक्कत होती है? अच्छा अच्छा
फिर चोट, कहीं बच्चे को चोट लगी, हमको लग गई, किसी को भी लग सकती है, हम ये नहीं है ऐसा है
जी, अभी तो पानी नहीं है तो गड्ढे दिख रहे हैं, पानी होता है तो कैसा माहौल है?
तो नहीं दिखता है, बहुत प्रॉब्लम होती है।
अच्छा, बहुत दिक्कत होती है।
बहुत दिक्कत होती है।
જે ચોક્કસથી દર્શક મિત્રો, જે વાહન ચાલકો છે તેઓ પણ કહી રહ્યા છે કે જે અત્યારે તો વરસાદ નથી એટલે ખાડા દેખાય છે, પણ જો વરસાદ વરસે તો અહીંયા ખાડા ન દેખાય અને અહીંયા આ ખાડામાં પડે ને ચોક્કસથી તેમને કમરમાં દુખાવો થાય અને ઘરે જઈને મલમ લગાવીને ઊંઘવાનો વારો આવે તેવી સ્થિતિ છે તે અહીંયા સર્જાય છે. હાલ આપણી સાથે અહીંયા જે સ્થાનિક લોકો છે આપણે તેમની સાથે વાત કરીશું. જી દાદા, તમે તો સિનિયર સિટીઝન છો, આ ખાડાથી કેટલી તકલીફ થાય દાદા?
આ ખાડાથી તો એવી પરિસ્થિતિ આવે કે કદાચ હોસ્પિટલમાંથી રજા પણ ના આપે એવી ખરાબ પરિસ્થિતિના રોડ છે. અને જે વિધાનસભાના ધારાસભ્ય પછી કોર્પોરેટરો કોર્પોરેશનની ઓફિસમાં કોઈ પણ પ્રકારનું કામ કરવા કોઈ તૈયાર છે નહીં.
જી જી
ફક્ત એક શો કરે છે રોડ બનાવી, અને રોડ તો બનાવ્યો જ નથી, 5 વર્ષ થઈ ગયા છેલ્લા.
જી જી
ખાડા એટલા બધા છે કે કદાચ નાનું છોકરું તો પડી જાય ને તો ભાઈ ડૂબી જાય તો મળે પણ ના, એવી ખરાબ પરિસ્થિતિ કરી મૂકેલી છે.
જી જી
અને ફરી અને ડ્રેનેજ પણ, ડ્રેનેજની પાઇપો નાખી, ગટરનું પાણી વરસાદી પાણીમાં નાખ્યું અને એ પાણી એટલું વાસ મારે છે કે પબ્લિક રહી નથી શકતી, છતાં પણ બહુ લોકો રહે છે.
જી જી જી, સાથે અહીંયા અન્ય લોકો છે, તેમની સાથે વાત કરી. દાદા, શું કહેશો, તમે ગાડી ચલાવો છો કે નહીં?
ચલાવું છું ને. હું તો ગયા વર્ષે કિસાન કોમ્પ્લેક્સ પાસે પડેલો, ફ્રેક્ચર થયેલું છે. જો આ
આ રોડ પર તો ઘણી તકલીફ થતી હશે દાદા.
છેલ્લા અરે ઘણી સાંજે ને સવારે તો એટલી છોકરાઓને જવાનું મૂકવાની તકલીફ થાય છે. અમારે જવાનું તો એ પાછળ બે ત્રણ ગાડીઓ આવે તો અમારે તો રસ્તો ક્રોસ કરવા મુશ્કેલ થઈ જાય. આ ફ્રેક્ચરના લીધે અમે ગાડી પણ વ્યવસ્થિત નહીં ચલાવી શકતા.
જી, શું કહેશો બાપુ, તમારા વિસ્તારમાં જોરદાર વિકાસ?
આ વિસ્તારના અંદર ખાડાના કારણે એટલી ખરાબ પરિસ્થિતિ છે કે જો દિવસ તો ઠીક છે, રાતના ટાઈમે પણ અહીંયાથી માણસ નીકળતો હોય અને એમાં આ ખાડાઓમાં જો પાણી ભરાયેલું હોય તો મેં મારી નજરે જોયું છે, 3 એક્સિડન્ટ તો મેં મારી નજરે જોયેલા છે કે 3 જણાના એક્સિડન્ટ અહીંયા આગળ થયેલા છે અને એ લોકોને વાગ્યું છે.
જી જી
અને કોર્પોરેશનના સત્તાધીશોને અમારા સોસાયટીના બહુ લોકોએ રજૂઆત કરી છે અને અમારી સોસાયટીની આજુબાજુની ઘણી એવી સોસાયટીઓ છે જેમાં અક્ષર વાટિકા છે, આમ્રપાલી રેસિકોમ છે, પછી કિશન ક્લાસિક છે. આવી અહીંયા આગળ નહીં નહીં તો 30થી 35 સોસાયટી એવી છે કે એ લોકો અવર જવર અહીંયા કરે છે. પ્લસ બીજું આ રસ્તો અત્યારે જે દિલ્હી મુંબઈ નેશનલ હાઈવે નવો નીકળ્યો છે એને જોઈન્ટ થઈ રહ્યો છે, એટલે ત્યાંથી જે પબ્લિક આવે છે એ આ જ રસ્તા પર ફોર વ્હીલર લઈને નીકળે છે. એ લોકોના ફોર વ્હીલરને વર્ષના અંદર નહીં પણ મારો કેવું એવું છે કે મહિનાના અંદર જમ્પરનો ખર્ચો આવતો હશે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના અહીંયા ખાડા છે તેના કારણે પોતાના જે વાહનો છે તેઓને પણ ઘણું નુકસાન થતું હોય છે. શું કહેશો, તમે પણ અહીંયા રહો છો?
અમારો અમે કોર્પોરેશનની હદમાં અત્યારે આવી ગયા છે. નથી પાણીની સુવિધા આપી, નથી ગેસ લાઇનની સુવિધા આપી કે નથી કોર્પોરેશનનું કોઈ વસ્તુની અમને સુવિધા આપી.
પાણીની સુવિધા તો આપી છે, આવું રોડ પર તો દેખાય છે સાહેબ.
એ જ અમને વિરોધ છે ને કે એ ભગવાનની દયા છે, એ લોકોની નથી.
અચ્છા.
અમારે કોર્પોરેશનમાં કોઈ સુવિધા જોતી પણ નથી. અમે લોકો વેરો આવી ગયો, અમે વેરો ભર્યો છે. હર વર્ષે વેરો આવે છે. અત્યાર સુધીમાં 2 વેરા આવી ગયા, અમે ભરી દીધા. અમારી ખાલી એક જ માંગણી છે કે અમારો આ રોડ એક સારો થાય ને તો અમારા બહેરી છોકરાઓ જો છે એ સ્કૂલે મૂકવા જઈ શકે. અત્યારે હાલત એવી છે કે અમારા પાસે વ્હીકલ છે, એક્ટિવા છે, ગાડી બી છે, પણ અમે લોકો ઘરે મૂકી રાખીએ છીએ અને છોકરાને ફરજિયાત મજબૂરી છે કે વાનમાં મોકલવો પડે છે.
જી, બાપુ, કેમ તમારા વિસ્તારમાં રોડની આવી હાલત?
સાહેબ, અમે છે ને ઉમંગ બ્રહ્મભટ્ટ સાહેબને જાણ કરી, પછી વીએમસીમાં નરેન્દ્રભાઈ રાવતને જાણ કરી. લગભગ છેલ્લા 4-5 દિવસમાં ઉગ્ર રજૂઆત કરીએ છીએ, પણ તોય કોઈ આવી અને જોવાય નથી આવ્યા અને કોઈ જાતનો કંઈ કર્યું નથી. બહુ મોટા ખાડા પડી ગયા છે.
સનફાર્મા રોડથી આવતા આવતા હું પોતે એટલો હેરાન થઈ ગયો, તો સ્થાનિકો કેટલા હેરાન થતા હશે? કારણ કે કોઈ રોડ આખો છે જ નહીં, બધા રોડ પર ખાડા નથી, ખાડાવાળા રોડ છે. એટલે આ લોકોએ, આ ભ્રષ્ટ શાસકોએ આ ભેટ આપી છે આ પૈસે, કારણ કે વોટ લીધા છે ભાઈ, અને વોટ લઈને તમે સત્તામાં ખુરશીમાં બેઠા છો. તમે તો એસી કેબિનમાં, એસી ઓફિસમાં બેઠા છો ને એ તમે આ લોકોને રસ્તે રઝળતા કરી દીધા.
આ નહીં ચલાવવામાં આવે. આજે તમે જાણો છો કે કોંગ્રેસ પાર્ટી ખાડોદા દર્શન યાત્રા આખા Vadodara માં ચલાવે છે. તો જે ગોપાલ કાકાનો ફોન આવ્યો, એમને લેટર પર પત્ર પણ લખ્યો છે, મેં Media ને આપને આપેલો છે કે આટલી સમસ્યા તમામ વિસ્તારના સોસાયટીના બધાના નામ લખેલા છે. ધ રાઈસ વન છે. આજે એ મોટો ખાડામાં જ્યાં પાણી ભરાયેલું છે, કોઈને ખબર નથી કે એની ઊંડાઈ શું છે.
જી જી જી
રાત્રે અહીં એક સ્ટ્રીટ લાઇટ નથી. આ વિકાસ છે, તમે જુઓ, એક પણ સ્ટ્રીટ લાઇટ નહીં. તમે છેક ત્યાંથી આવો, કોઈ સ્ટ્રીટ લાઇટ રસ્તામાં નથી. કોઈ મરી જાય, કોઈ વાગે, કોઈનો જીવ જાય એની રાહ જુએ છે. આ ભ્રષ્ટ શાસકોના પાપે આ દુર્દશા આ વિસ્તારની થઈ છે. તમે જ્યારે આ લોકો તો એવું કહે છે કે ભૂતકાળમાં જ્યારે આ તાલુકા પંચાયતને ગ્રામ પંચાયતમાં ચૂંટા આવતા હતા આ વિસ્તાર, ત્યારે સારું હતું. કોર્પોરેશનની હદમાં આવીને તો આ લોકો હેરાન થઈ ગયા. કોર્પોરેશનની હદમાં આવીને તો આ લોકો એટલા, આજે નાના છોકરાઓ અહીંયાથી સ્કૂલે જાય છે. તમે જોયો હશે હમણાં પહેલાં એક લેડીઝ પણ ગયા, બીજા બધા સ્થાનિકો અહીંથી આવતા જતા. આજે કોઈ ઉંમરલાયક વ્યક્તિ કે કોઈ નાનો છોકરો સાયકલ લઈને જાય, ભૂલથી એ ખાડામાં પડી જાય તો જવાબદાર કોણ? નથી ત્યાં બોર્ડ માર્યું. એટલે આ મોતનો કૂવો છે, આ ભૂવો નથી, આ મોતનો કૂવો છે. અને આ ભ્રષ્ટ શાસકોની દેન છે. આ વિસ્તારના કાઉન્સિલરોને આપણા માધ્યમથી કહું છું કે જાગી જાઓ અને સુધરી જાઓ. આ સ્થાનિકોના કામ નહીં કરો તો સ્થાનિકોને લઈને કોંગ્રેસ પાર્ટી તમારા ઘરે ચોક્કસ તમારો ઘેરાવ કરવાનો, તમારો વિરોધ કરવામાં આવીશું.
દાદા, કેટલી તકલીફ થાય?
બસ બસ, કહી દઉં જે કહેવાનું છે. પત્ર
બોલો બોલો બોલો.
આ વિસ્તારમાં છેલ્લા 5 વર્ષથી રહું છું અને તે હનુમાનજીના મંદિરથી માંડી ને આમ્રપાલી સુધી ખાડા ખાબોચિયા ઠેર ઠેર બધા પડેલા, બાળકો સ્કૂલે જતા પડી જાય. એક બેન એટલું બધું એક્સિડન્ટ થઈ ગયું કે પરાણે ઊભા થયા. અમારે એક દાદા છે, નીલકંઠ દાદા, એમના હાથે.
દાદા, કેટલા વર્ષોથી તમે અહીંયા રહો છો?
હું લગભગ 5-6 વર્ષથી રહું છું.
અહીંયા તો 5-6 વર્ષથી આવો જ રોડ છે કે પછી કર્યા તમારા?
હા, આવું જ છું, આવું છું.
અચ્છા, કે ભાઈ વરસાદ પડશે ધોવાયા?
નહીં નહીં, પહેલાંથી જ આવો છું.
અચ્છા,
હા, આના પહેલાં પંચાયતનો રોડ સારો હતો.
હા,
એક મિનિટ, પંચાયતનો રોડ સારો હતો, પણ આ કોર્પોરેશન આવ્યું ત્યાંથી બિસ્માર હાલ થઈ ગઈ.
એટલે પહેલાં પંચાયતમાં રોડ સારા હતા, હવે તો ધોવાય.
હા, સારા સારા હતા.
અચ્છા
અરે ત્યારે કોઈ સાંભળતું બી.
અને અત્યારે કોઈ અમારું સાંભળે કેટલા ફોન કરે.
પંચાયતમાં તો સ્ટ્રીટ લાઇટ પણ હતી, પંચાયતમાં સ્ટ્રીટ લાઇટ હતી, અત્યારે તો સ્ટ્રીટ લાઇટના ઠેકાણા નથી. અને જે ચાલુ છે તે સાંજે એવા લપકારા મારે છે કે તમે થાકી જાઓ, રસ્તો તમને એક્સિડન્ટ થઈ જાય 100%.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, Vadodara શહેરના જે ભાયલી વિસ્તારમાં અમે પહોંચ્યા છે, વાસણા-ભાયલી રોડ પર જે રોડ રસ્તા ઉપર જે ખાડાના કારણે જે અહીંના રહીશો છે તે ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે અને તંત્ર પાસે તેઓ આશા કરી રહ્યા છે કે અહીંયા વહેલી તકે તંત્ર પહોંચે, ખાડાનું જે વહેલી તકે નિરાકરણ લાવે ને જે અહીંયા હાલતા ચાલતા જે લોકો છે તેઓને કમરતોડની અહીંયા જે નુકસાન થતું હોય તે અટકાવવામાં પ્રયાસ કરે.